Ahmedabad Kite Festival ચાલી રહ્યો છે ત્યારે ahmedabad શહેરની અંદર કાઇટ ફેસ્ટિવલમાં ગુજરાતી ફિલ્મ એક્ટરોએ પણ પતંગ ચગાવ્યો હતો. ગુજરાતી ફિલ્મ એક્ટર હિતુ કનોડિયા દ્વારા અમદાવાદના રિવરફ્રન્ટમાં કાઇટ ફેસ્ટિવલની મુલાકાતે આવ્યા હતા અને તેઓએ તેમજ તેઓની ટીમ દ્વારા કાઇટ ફેસ્ટિવલની મજા માણી હતી. સાથે સાથે તેમની આવનારી ગુજરાતી ફિલ્મની પણ જાણકારી આપી હતી.
પ્રેઝન્ટ કરી રહ્યો છું. અ, Hitubhai, the star of the film, ફાટીને અમારી મૂવી આવી રહી છે, horror comedy, first Dolby Atmos sound system સાથે હોરર કોમેડી ગુજરાતીમાં બનાવી છે. ગ્રેટ ફિલ્મ અને ફેમિલી એન્ટરટેનર ફિલ્મ છે. બાકી કઈ કી પોઈન્ટ હિતુભાઈ કહેશે.
આ શરદભાઈ છે ને, આ શરદભાઈ મોટા મોટા પિક્ચરો બનાવી ચૂક્યા છે. છેલ્લો દિવસ હોય કે બચુભાઈ હોય કે આવા બધા જોરદાર પિક્ચરો ગુજરાતીમાં આપી ચૂક્યા છે. અને અમારા જે અમારી આખી કેનસ ફિલ્મ્સની આખી ટીમ છે એની સાથે શરદભાઈ પણ જોડાઈ ગયા છે. આ પિક્ચર જોરદાર. હું છું, મારા મુનાથીબા કનોડિયાઈ છે, અને ખાસ તો આ પિક્ચરની અંદર મારા પાર્ટનર તમે નથી હો, આ પિક્ચરમાં મારા પાર્ટનર સ્મિત પંડ્યા કિશોર કાકા છે.
મને ખબર છે. અને એને પિક્ચરમાં શું કર્યું છે ને એ પણ મને ખબર છે, ન કરવા જેવું કર્યું છે. અમારો અમારો ઝઘડો થયો તો
એ અમારા રાઇટરે કરાવ્યું. ક્યાં ગયા? આ ફેનિલે કરાવ્યું હતું.
અને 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 એટલું ખતરનાક કર્યું છે કે ગુજરાતી ફિલ્મમાં પહેલી વાર આવવાનું છે.
આ એટલે આમ શું વાત કરતા હતા આપણે, બહુ મજા આવશે. It's an amazing comedy drama અને હોરર જે એની અંદર લાવે છે, સ્પેશિયલ ઇફેક્ટ લાવ્યા છે. જેમ શરદભાઈએ કીધું, એટમોસ ડોલ્બી જે ગુજરાતી ફિલ્મોમાં નથી આવ્યું અને એ આર રહેમાન સરના સ્ટુડિયોની અંદર એનું મ્યુઝિક, સ્પેશિયલ ઇફેક્ટ્સ બધું થયેલું છે. ખૂબ ઊંચા દરજાની આ ગુજરાતી પિક્ચર છે. હિન્દીની તમને એ ઇફેક્ટ આપશે. બહુ જોરદાર કલાકારો એમાં હેમેન ત્રિવેદી, આકાશ ઝાલા, ચેતન દૈયા બધાએ મળીને સુંદર કામ કર્યા છે, જોરદાર કામ. આ ભાઈને તો તમે ઓળખો જ છો, કેટલાય પિક્ચરોની અંદર આમણે તમને હસાવ્યા છે, રડાવ્યા છે મલ્હાર સાથે ને બધું બહુ સોલિડ એમનું કામકાજ હોય છે. So please come and watch અમારી ફિલ્મ ફાટીને.